جی ایک آرپی پہ پکڑائی چکیا ہے پانچ آرپی نکڑا موٹر برانچے کال الگ الگ, الگ ریڈ کرتا پکڑ سفل تھے جائے اہ تھی پہلا چپوتھ آ لوگ نو آ پر بات نہ کرتا رشن ایپ ایک دوپرک میں لے لیں ڈی سی پی کراجن صاحب એસીપી શ્રી ભરત પટેલ અને તમામ સાયબરની પણ ટીમો ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ કુલ દસ ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ મેળવી અને આ લોકોનો લોકેટ કર્યા અને ગઈકાલે આ લોકોનો ત્યાંથી ધરપકડ કરીને આજે અહીંયા લઈ ગયા હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેન આરોપી છે ચિરાગ રાજપૂતનો નો ભૂતકાળ પણ ગુનાઈત છે મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો નો ગુના દાખલ થયેલા છે અને જોઈએ તો આ પહેલા મેડિકલ રિપ્રેઝન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિથી થી પહેલા આ સાલ હોસ્પિટલમાં કામ કરતો હતો ત્યાં પણ વાઇસ પ્રેસિડેન્ટની હોદ્દા ઉપર હતા ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં આવ્યો અને અત્યારે એની પગાર સાત લાખ રૂપિયા મહિના છે અને ખ્યાતિ હોસ્પિટલનો બીજા જો મેન આરોપી છે આ રાહુલ જૈન છે જો સીએ નો તરીકે ત્યાં કામ કરતા હતા તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનો ખર્ચા પણ કરવાનો અગર કોઈ ગિફ્ટ આપવાનો છે કમિશન આપવાનો છે આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતું હતું આ પણ ખ્યાતિ હોસ્પિટલથી પહેલા સલ હોસ્પિટલમાં કામ કરતા હતા અને ખ્યાતિ હોસ્પિટલની અગર અમે ઇન્કમ જોઈએ તો સેવન્ટી પર્સન્ટ સિત્તેર ટકા સરકારી યોજનાઓમાંથી જો એનો પૈસા મળે છે એનો Full size, 70 ુ સેવન્ટી પર્સેન્ટ ત્યાંથી આવતો હતો અને થર્ટી પર્સેન્ટ ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને દાખિલ કરવા માટે જો એને રૂમની વ્યવસ્થા નથી આ દર્દીઓ મારફતે થર્ટી ત્રીસ ટકાનો રિવેન્યુ ત્યાંથી મેળતો હતો ચિરાગ રાજપૂતે એને અંદર એક ટીમ રાખી હતી એક મિલિંદ પટેલ છે જો પહેલા પણ નોકરી કરતા હતા અને એને થોડા શેર માર્કેટમાં નુકસાન પણ બે કેસ એકસો દાખલ થયેલા છે આ લોકોનું કામ છે કે અલગ અલગ કેમ્પોમાં ગામડામાં જાય ત્યાં મેડિકલ કેમ્પ યોજે અને મેડિકલ કેમ્પ યોજે ત્યાં જેનો તકલીફ હોય ત્યાં સીધા સીધા આ લોકો એનો ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરાવતા અને પીએમ જાય પોર્ટલ પર બે ટાઈપનો આ લોકો એન્ટ્રી કરવાની હોય એક એમરજન્સી કેસ એક નોર્મલ કેસ અને એમરજન્સી કેસમાં ઝડપથી આ લોકોનો અપ્રૂવલ મળી જતા હતા તો આ કેસમાં પણ આ લોકોએ જેટલા બી ઓપરેશન કર્યા બધા માં બતાવવામાં આવ્યા અને જેના આધારે આ ત્યાંથી ક્લેમ પણ મેળવતા હતા અગિયાર તારીખે આ ખબર પડી કે એમાંથી એક દર્દી જેને ઓપરેશન થયા હતા સ્ટન્ટ મૂકવામાં આવ્યા હતા એને ડેથ થઈ છે ત્યારે ચિરાગ રાજપૂતે રાહુલ જૈનનો પણ ફોન કર્યો કે ડેથ થઈ છે તમે જાણી લો એને રિસેપ્શન પણ ફોન કર્યો ત્યારે ઘણા બધા ગામડાઓનો માણસો અને રિલેટિવ્સ ભેગા થઈ ગયા હતા પછી એને ત્યાં કીધું કે ભાઈ તમે લોકલ પોલીસનો બોલાવી લો અને જ્યારે મેડિકલ બોર્ડ ગાંધીનગર તરફથી આ લોકોની સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યા હતા ત્યારે એનો ખબર પડી ગઈ હતી કે આ લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર થવાની છે ત્યારથી આ લોકોએ બધા મોબાઈલ વોશઆઉટ કર્યો મોબાઈલ બંધ કર્યો અને પછી આ વાઈફાઈ અથવા બહુ બેસિકલી ડોંગલ બોલમાંથી આ લોકો એ દુસરાની સંપર્કમાં હતા નદીમાં કેટલા ઓપરેશન થયા અને કેટલા છે કેટલા આ ડિટેલ્સ છે પરંતુ જ્યારે એની પ્રાથમિક પૂછપરછમાં કહે છે કે ગઈ વર્ષનો ટોટલ ટર્નઓવર કરોડ જેટલા પર ઇઝલાલાન બર ચોથા પંક્તિ ઇઝલાલ બટ અને પાંચવા પંક્તિ આ બંને ચિરાગ રાજપૂત ની માર્કેટિંગ ટીમ માં કામ કરતો હતો પ્રાથમિક પૂછપરછ માં ચિરાગ રાજપૂત કહે છે કે એનો કામ ખ્યાતિ નો બ્રાન્ડિંગ અને માર્કેટિંગ નો છે અને આ લોકો જેટલા ભી આસપાસ નો હોસ્પિટલ છે જ્યાં બેસિકલી સર્જરી નહીં થઈ શકે અથવા એડમિશન નહીં થઈ શકે આ લોકોનો ડોક્ટર્સનો કન્વિન્સ કરે કે તમારે ત્યાં જો પેશન્ટ ઓપીડીમાં આવતા હોય તો તમે અમારે અહીંયા રેફર કરો અને દરેક રેફરન્સ ઉપર પણ આ લોકો આ ડૉક્ટરો કમિશન બનાવતા હતા એની ડિટેલ્સ અમે મળી છે આ આજે અરેસ્ટ કર્યા પછી કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને આ તમામ મુદ્દાઓ જેટલા કે ભાઈ ક્યાં કોને કોને કેટલી કમિશન લીધું એનો કોન કોણ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં સંપર્કમાં હતા کوئی سرپنچوں نے سپرک میں تھا کہ فاسٹ اپرول ملتی آ لوگوں جائے آ چھوپیے کو مدد کر ڈیلیٹ کرا پوراش کردا جو مدد میلیا پچھلے یہ تپس کر

એનો રિલેટિવસે યાદી આપી છે એની સીડી અત્યારે મળી છે સીડી અને ડિટેલ ત્યાં મેડિકલ જો એક્સપર્ટ છે સરકારી એનો આપવામાં આવતો જોકે હું આપનો જણાવવા માગું છું કે આ મેડિકલ નેગ્લિજન્સ એક્ટ ડેલિબરેટલી એક્ટ છે કે આ લોકો જ્યારે મેડિકલ રિપોર્ટ એમાં ખાસ કરીને જોઈએ છે આ મેડિકલ રિપોર્ટ આવ્યા પછી એના વિરુદ્ધમાં પણ કાયદેસર કારવાહી કરવામાં

રાહુલ જૈન ઉદયપુર થી પકડાયો અને બાકી લોકો ખેડા તો સર પીએમ જે વિભાગ છે ત્યાં આગળ આવો કોઈ કનેક્શન હતું કરું કે ગોઠવણ આ તપાસનો ઇશ્યુ છે મુદ્દા છે હું આપનો કીધું છે કે રિમાન્ડ પછી આ લોકો ત્યાં પીએમ જે પોર્ટલ પર કોને કોને જોડે સંપર્કમાં હતા આ સીડીઆર અને આઈપીડીઆર મારફતે પણ સર આ સાથે પકડાયેલા આરોપી સિવાય પણ બીજા લોકો હોય તપાસ કરી છે કે કોને વધારે કમિશન લીધું અને કોને વધારે રેફરન્સ કર્યો એના આધારે અમે તપાસ કરશું તો અગર કોઈ હું આ જાણવા માંગુ છું સરકારની સીએમ સાહેબની એચએમ સાહેબની ડીજીપી સાહેબની અને સીપી સાહેબની પણ સ્પષ્ટ સૂચના છે

આ ડોંગલ અથવા કોઈને ઘરમાં જઈને વાઈફાઈ મારફતે વાત કરતા હતા અહીંથી ભાગ્યો અહીંથી ઉદયપુર ગયો ઉદયપુરથી રાજસમંદ ગયો અને રાજસમંદ પછી ત્યાં ખેડા આવ્યો ત્યાં લોકો ફરાર થયા એના પછી આ કોઈ આરોપીઓની કાર્તિક જોડે વાત થઈ ગઈ કઈ પૂછતપાસ કરવામાં આવી છે અત્યારે તો જયારે આ પકડવામાં આવ્યા આ લોકો વકીલ મારફતે ટચમાં હતા અને ઘણા બધા ડાટા અને લોગ એને ડિલીટ કર્યો હતો હું આપનું કીધું છે કે આ બધું ટેકનિકલ એનાલિસિસ છે કે નોર્મલ કોલ પર કાર્તિક પટેલનો તો કોઈ સંપર્ક ના થાય આ લોકો ઘણા બધા જો વેબ પ્લેટફોર્મ છે એના પર વાત કરતા હોય અને એની માહિતી કદાચ એના આગળ નોર્મલ

چاہی پاسٹنٹ کا આ ગામમાં સરપંચોને જઈને સંપર્ક કરે લોકલ લોકોનોપંચ લોકલ લોકોનો સંપર્ક કરે અને નાના મોટા જ્યાં ગામડાઓમાં હોસ્પિટલ છે ત્યાં જ્યાં દર્દીઓ આવતા હોય એનો સંપર્ક કરે કે કોઈ તમારો વધારે સર્જરી અથવા સ્પેશિયલાઇઝ ટ્રીટમેન્ટની જરૂરત હોય તો આપ જો ખ્યાતિ હોસ્પિટલ રેફર કરશો તો આપનો કમિશન પણ تو میرا جنتchat اور سیکھتى بتاپنا Upper G ie کو جہنم سے اپنے جو کھنٹTalk آپ کے پ Schr neh چار کے لچم چین کر Agap نکھر راق کا مد уж lies اس سے ت agرے طرفира جا ساز کو کھنے کا سچک ایج وب 줘 ایجائے اور ایک خصوص کر رک Tools

અને આ લોકોનો પ્લાન આ હતો અને ત્યાં બિલકુલ લિમિટેડ અવર જવર કરતા હતા અને કોઈને લોકલ જોડે પણ સંપર્ક નથી કરતા હતા અને કોઈ પણ નોર્મલ તરીકે મોબાઈલનો ઉપયોગ નથી કરતા હતા કેટલા દિવસ ત્યાં રોકાણ ખેડામાં આ લોકો અત્યારે ડિટેલ અમે ત્યાંનો આજુબાજુ સીસીટીવી ચેક કરીએ છીએ પણ છેલ્લા ચાર પાંચ દિવસથી